જામનગરમાં જિલ્લા પોલીસ દ્વારા જપ્ત કરાયેલ મુદ્દામાલનો નિકાલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. નિયમો મુજબ કાર્યવાહી કરી જાહેર હરાજી કરવામાં આવી છે. ટ્રાફિક પોલીસની ચાર રિક્ષા અને એસી ટુ વ્હીલર અને સીટીબી પોલીસ મથકના ચારસો નવ વાહનોની હરાજી કરવામાં આવશે. લાંબા સમયથી પોલીસ મથકે ધૂળ ખાતા વાહનોનો નિકાલ થશે. હરાજીમાં મોટી સંખ્યામાં લોકો સહભાગી બની વાહનો ખરીદીમાં જોડાયા હતા. અહીં મહત્વનું છે કે ગઈકાલે બાર હજાર જેટલી બોટલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, ત્યારે હાલ આજે જપ્ત થયેલા વાહનોના નિકાલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.
જામનગર પોલીસ દ્વારા અત્યારે જે મુદ્દામાલ નિકાલની ડ્રાઈવ ચાલી રહી છે અને મુદ્દામાલ નિકાલની જે ડ્રાઈવ છે, આમે કાલે જામનગર પોલીસ દ્વારા શહેર જે વિભાગ છે, શહેર વિભાગના જે આઈએમએફએલ જે છે આનો ડિસ્ટ્રોય કરવામાં આવ્યો છે અને આજે જામનગરના અંદર જે વ્હીકલ નિકાલની જે ડ્રાઈવ છે આ ચાલુ છે. અને વ્હીકલ નિકાલના દરમિયાન ઘણા બધા જે જૂના ગુનાઓ છે જેના કોર્ટથી ફેસલા આવી ગયા છે અને બીજા જે બેસો સાતમાં એમવી એક્ટમાં ઘણા બધા જે વ્હીકલ જપ્ત કરેલા છે, આના જે મૂળ માલિકો હતા આને ત્રણ ત્રણ ચાર ચાર નોટિસ પણ આપ્યા અને આ પછી જે આખી પ્રક્રિયા છે આ આખી પ્રક્રિયા કરીને અને આજે લગભગ પાંચસોને આસપાસ વ્હીકલ નિકાલની જે કામગીરી છે એ અત્યારે પોલીસ હેડક્વાર્ટરમાં ચાલી રહી છે. અને આ વ્હીકલ નિકાલથી ઘણા બધા જે પોલીસ સ્ટેશન છે ત્યાં સારી રીતે સાફ સફાઈ પણ થશે અને બીજા કે જે મુદ્દામાલને કારણે જે ઘણા બધા પોલીસ સ્ટેશનમાં જે જગ્યા પણ રોકાયેલી હતી, આ જગ્યા જે છે આ પણ આ ખુલ્લી થશે અને જે વ્હીકલ અને બીજી બધી વસ્તુના કોઈ પણ જાતની અમે ઘણી બધી એક જગ્યા પડ્યા રહેવાના કારણે અમે ખરાબી અને બીજી બધી આવતી હતી, તો આનો પણ નિકાલ થશે. તો એક સરસ કામગીરી જામનગર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને આ બદલ હું જે સિટી ડીવાયએસપી અને તમામ ડીવાયએસપીને હું ધન્યવાદ આપું છું કે એક સરસ કામગીરી આને દ્વારા અત્યારે કરવામાં આવે. ટોટલ જે ચારસો ત્રાણું વ્હીકલ છે આની હરાજી અત્યારે થઈ રહી છે. આમે ચાર રિક્ષા છે અને ચારસો નવ આમે જે ટુ વ્હીલર વ્હીકલ છે અને એટી ફોર આમે જે ટ્રાફિકના અલગ અલગ જે વ્હીકલ છે. તો ટોટલ કુલ ટોટલ જે વ્હીકલ છે આની સંખ્યા ચારસો ત્રાણું અત્યારે છે. તો એ સરસ રીતે આનો એ ઘણા લંબા સમયથી જે પોલીસ હેડક્વાર્ટર અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં હતા આનો આજ નિકાલ થઈ જશે.